હવે તમારા લોકોનું એગ્રીકલ્ચરનું મેરિટ કઈ રીતે બને? તો કે પીસીબી ફિઝિક્સ કેમેસ્ટ્રી બાયોલોજી થિયરીના સાઠ ટકા અને ગુજકેટ છે એના ચાલીસ ટકામાં કન્વર્ટ કરીને બનાવે છે. તો એમાં તમને ઉદાહરણ સહિત સમજાવું કે કઈ રીતે તમારા લોકોના ટકા કન્વર્ટ કરે છે. હવે એક્ઝામ્પલ તરીકે કોઈ એક વિદ્યાર્થી છે, એને ફિઝિક્સ કેમેસ્ટ્રી બાયોલોજીના થઈને ત્રણસોમાંથી એને કેટલા માર્ક્સ છે? તો કે ભાઈ બસો ને છપ્પન માર્ક્સ આવ્યા છે. તો હવે આના કઈ રીતે કન્વર્ટ થાય એ તમે લોકો જુઓ. તો આપણે જોઈ શકીએ ત્રિરાશિ મૂકવાની કે ભાઈ ત્રણસો માર્ક હોય તો તેના કેટલા ટકા થાય છે? સો ટકા થાય છે. તો આ ભાઈને કેટલા આવ્યા છે? બસો ને છપ્પન માર્ક આવ્યા છે. તો એના કેટલા ટકા? તો તમે બાજુના કેલ્ક્યુલેટરમાં પણ આની આપણે ગણતરી કરી લઈએ. તો જો બસો છપ્પન ગુણ્યા સો એટલે ત્રિરાશિ તમે મૂકી એટલે આનો જવાબ આ રીતે આવ્યો. એને ભાગ્યા તમે ત્રણસો કરો તો આનો જવાબ કેટલો આવશે? પંચ્યાસી પોઈન્ટ તેત્રીસ આવશે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, આ તમારા સો ટકામાંથી કન્વર્ટ થયા છે. હવે એના પછી બીજી ત્રિરાશિ મૂકવાની કે ભાઈ જો સો ટકાએ આને કેટલા થાય છે? પંચ્યાસી પોઈન્ટ તેત્રીસ ટકાવારી થાય છે. તો હવે આને આપણે સાઠ ટકામાં કન્વર્ટ કરવામાં આવે તો એનું મેરિટ કેટલું બને? તો હવે આપણે એની ગણતરી કરીએ તો કે ભાઈ પંચ્યાસી પોઈન્ટ તેત્રીસ એને ગુણ્યા કેટલા કરશું આપણે? તો કે સાઠ કરશું, બરાબર એને ભાગ્યા સો, એટલે આનો જવાબ કેટલો આવશે? તો કે ભાઈ એકાવન પોઈન્ટ ઓગણીસ. આનો જવાબ આવશે એકાવન પોઈન્ટ ઓગણીસ. તો તમારા સાઠ ટકામાં કન્વર્ટ કરે છે તો તમારું મેરિટ બનશે એકાવન પોઈન્ટ ઓગણીસ. તો આ આપણે શેમાં કન્વર્ટ થયા? સાઠ ટકામાં કન્વર્ટ થઈ ગયા. હવે આપણે આ જ રીતે આપણે ગુજકેટ છે એની પણ આપણે સિસ્ટમ જોઈએ તો ગુજકેટના ચાલીસ ટકાની સમજૂતી આપણે મેળવવી હોય તો કઈ રીતે? ઉદાહરણ તરીકે એક ભાઈ છે, હવે એને ગુજકેટમાં એકસો ને વીસમાંથી કેટલા માર્ક્સ આવ્યા છે? નેવ્યાસી માર્ક આવ્યા છે. તો તમે લોકો જોઈ શકો છો કે ભાઈ એકસો વીસે આના કેટલા ટકા થાય? તો કે ભાઈ સો ટકા થાય. તો આ ભાઈને આવ્યા છે કેટલા? નેવ્યાસી. તો એણે કેટલા ટકા? તો તમે ત્રિરાશિ મૂકી, હવે એની તમારે ગણતરી કરવાની. તો કે ભાઈ સો ગુણ્યા નેવ્યાસી એને ભાગ્યા કેટલા કરવાના તમારે? એકસો ને વીસ કરવાના. એટલે આનો જવાબ કેટલો આવ્યો? તો કે ભાઈ ચુમ્મોતેર પોઈન્ટ સોળ. હવે આ તમારે સો ટકામાંથી આવ્યો. હવે ગુજકેટમાં તમારે કઈ રીતે થિયરીમાં કન્વર્ટ કરે છે? તો કે ભાઈ જો આને સો ટકા હોય તો સો ટકાએ આ ભાઈને કેટલા માર્ક આવ્યા? ચુમ્મોતેર પોઈન્ટ સોળ માર્ક થયા છે. તો હવે આ ભાઈના જો ચાલીસ ટકા કન્વર્ટ કરવામાં આવે તો એના કેટલા માર્ક થાય? તો તમે લોકો જોઈ શકો છો, આપણે કેલ્ક્યુલેટરમાં ગણતરી કરી લઈએ તો ચુમ્મોતેર પોઈન્ટ સોળ એને ગુણ્યા આપણે કેટલા કરીશું? તો કે ભાઈ ચાલીસ, એને ભાગ્યા કેટલા કરવાના? સો કરવાના. એટલે આનો જવાબ કેટલો આવશે? તો કે ભાઈ ઓગણત્રીસ પોઈન્ટ છાસઠ આવશે. તો આ તમારા ચાલીસ ટકામાં જો કન્વર્ટ કરે છે તો એના માર્ક કેટલા થયા? તો કે ઓગણત્રીસ પોઈન્ટ છાસઠ. હવે તમે લોકો જોઈ શકો છો કે આપણે જે પહેલી સ્લાઇડ જોઈ હતી એમાં કેટલા એકાવન પોઈન્ટ ઓગણીસ હતા. એટલે કેટલા થયા? તો કે ભાઈ એકાવન પોઈન્ટ ઓગણીસ કરવાના. હવે એને વત્તા ગુજકેટના ચાલીસ ટકા લેખે કેટલા થયા? તો કે ભાઈ ઓગણત્રીસ પોઈન્ટ છાસઠ થયા. રેડી? તો આનો જવાબ કેટલો આવ્યો? તો કે ભાઈ એંસી પોઈન્ટ પંચ્યાસી. એટલે તમે લોકો જોઈ શકો છો કે ભાઈ નીચે તમારું જે ઓલ ઓવર અને ટોટલ મેરિટ બનશે એ તમારું કેટલું બનશે? એંસી પોઈન્ટ પંચ્યાસી. ક્લિયર થઈ ગયું? હવે માની લો કે તમે ખેડૂત પુત્ર અથવા તો ખેડૂત પુત્રી છો તો તમને લોકોને પાંચ ટકા છે એ વધુ મળવાપાત્ર છે. તો એંસી પોઈન્ટ પંચ્યાસી વત્તા પાંચ, એટલે આનો જવાબ તમારે કેટલો આવશે? પંચ્યાસી પોઈન્ટ પંચ્યાસી. એટલે તમારું ટોટલ મેરિટ કેટલું બનશે? પંચ્યાસી પોઈન્ટ પંચ્યાસી છે. તો આ મેં તમને એક ઉદાહરણ આપ્યું. હવે આપણે લોકો છે એ બીજું ઉદાહરણ જોઈએ કે જેથી તમને લોકોને વધુ ખ્યાલ આવી જાય.
હવે એક્ઝામ્પલ તમને લોકોને હું બીજું સમજાવી દઉં. તો હવે એક્ઝામ્પલ તરીકે એક ભાઈ છે, હવે ફિઝિક્સ કેમેસ્ટ્રી બાયોલોજી અથવા તો ફિઝિક્સ કેમેસ્ટ્રી અને મેથ્સ, તો એમાં માની લો કે એ ભાઈને આવ્યા છે ત્રણસોમાંથી એકસો ને નેવું માર્ક્સ આવ્યા છે. હવે આને મારે સાઠ ટકામાં કન્વર્ટ કરવા છે, તો આપણે કઈ રીતે કન્વર્ટ કરશું એ તમને લોકોને સમજાવી દઉં. તો હવે જુઓ, તો જો આ ભાઈને ત્રણસો છે તો ત્રણસો એ કેટલા ટકા થાય? સો ટકા થાય. જોતા ત્રિરાશિ તમે ખાસ જોજો. તો આ ભાઈને આવ્યા છે કેટલા? તો એકસો નેવું. તો એકસો નેવું એની ટકાવારી કેટલી થશે? હવે આપણે શું કરશું? ગણતરી કરશું. તો કે ભાઈ એકસો નેવું એને ગુણ્યા આપણે કેટલા કરશું? સો કરશું, બરાબર. અને એને ભાંગ્યા શું જવાબ આવશે? ભાંગ્યા ત્રણસો. એટલે આનો જવાબ આવશે ત્રેસઠ પોઈન્ટ તેત્રીસ. તો આ ભાઈની ટકાવારી કેટલી થશે? ત્રેસઠ પોઈન્ટ તેત્રીસ. હવે આ તમને પહેલું સ્ટેપ એ તમને વ્યવસ્થિત સમજાઈ ગયું. હવે આપણે સ્ટેપ નંબર ટુમાં જઈએ છીએ. તો હવે સ્ટેપ નંબર ટુમાં આપણે લોકો શું કરીશું? તો કે આના આપણે કેટલા ટકામાં કન્વર્ટ કર સાઠ ટકામાં કન્વર્ટ કરવાના છે. તો તમારે લોકોએ શું કરવાનું? તો કે ભાઈ જો સો ટકા હોય તો સો ટકાએ આ ભાઈને કેટલા આવે છે? ત્રેસઠ પોઈન્ટ તેત્રીસ ટકા આવે છે. સમજો, આ ત્રિરાશિ તમે ખાસ સમજશો ને તો તમે મેરિટનું તમારી ગણતરી છે ને એ વ્યવસ્થિત રીતે તમે લોકો કરી શકશો. ક્લિયર થઈ ગયું? હવે જો સો ટકાએ આ ભાઈને આવ્યા છે ત્રેસઠ પોઈન્ટ તેત્રીસ ટકા, તો આ ભાઈને આપણે કેટલામાં કન્વર્ટ કરવાના છે? તો સાઠ ટકા. જો આઠ ટકાને સાઠમાં કન્વર્ટ કરવામાં આવે તો એમાં કેટલા થશે એ આપણે લોકો જોઈએ. તો હવે આની આપણે ગણતરી કરશું. તો કે ભાઈ ત્રેસઠ પોઈન્ટ તેત્રીસ એને ગુણ્યા આપણે કેટલા કરશું? સાઠ, બરાબર. અને એને ભાંગ્યા સો કરીશું. તો આ ભાઈના કન્વર્ટ કરવામાં આવ્યા છે સાડત્રીસ પોઈન્ટ નવ્વાણું, એટલે અંદાજિત આપણે આડત્રીસ છે એ થયા. સાઠ ટકામાં તમે કન્વર્ટ કર્યા છે તો આ ભાઈના આડત્રીસ થયા ગુજરાત બોર્ડમાં. ક્લિયર થઈ ગયું? હવે આપણે આ જ સેમ વસ્તુ આપણે ગુજકેટની અંદર જોઈએ છીએ. તો ગુજકેટનું પેપર કેટલા માર્ક્સનું હોય છે? તમારું એકસો ને વીસ માર્કનું હોય છે. હવે તમે લોકો જુઓ, હવે એકસો વીસમાંથી માની લો કે આ ભાઈને આપણે આવ્યા છે સડસઠ માર્ક. કેટલા આવ્યા છે? સડસઠ માર્ક. તો તમારે ત્રિરાશિ ગુજકેટની કઈ રીતે મૂકવાની કે જો એકસો વીસે કેટલા ટકા થાય? સો ટકા થાય છે. તો આ ભાઈને સડસઠ આવે છે તો એની ટકાવારી કેટલી થાય? ક્લિયર થઈ ગયું? તો હવે આ તમારે શું કરવાનું? કેલ્ક્યુલેટરમાં ગણતરી કરવાની, સડસઠ એને ગુણ્યા સો કરવાના અને એને ભાંગ્યા તમારે એકસો ને વીસ કરવાના. તો આનો જવાબ આવશે પંચ્યાસી પોઈન્ટ ત્યાસી. તો આ ક્યારે? તો કે પંચ્યાસી પોઈન્ટ ત્યાસી છે એ તમારે લોકોએ જવાબ આવ્યો છે. ક્લિયર થઈ ગયું? તો પંચાવન પોઈન્ટ ત્યાસી ટકાવારી થઈ. હવે તમારે લોકોએ શું કરવાનું એ તમે લોકો ખાસ જુઓ. હવે આને તમારે ચાલીસ ટકામાં કન્વર્ટ કરવાના છે. તો જ્યારે ગુજકેટના માર્ક સો ટકામાં કન્વર્ટ કરવામાં આવે છે ત્યારે આ ભાઈને કેટલા થયા? પંચા પંચાવન પોઈન્ટ ત્યાસી થયા. તો આને જો આપણે ચાલીસ ટકામાં કન્વર્ટ કરવામાં આવે તો આ ભાઈના માર્ક કેટલા થાય? તો તમારે શું કરવાનું? તો કે ભાઈ ચાલીસ એને ગુણ્યા કેટલા કરવાના? પંચાવન પોઈન્ટ ત્યાસી કરવાના, બરાબર. અને એને ભાઈના તમારે શું કરવાનું? સો કરવાનું. એટલે તમારે આનો ભાઈનો કેટલા આવશે?
બાવીસ પોઈન્ટ તેત્રીસ ટકાવાળી એ ચાલીસ ટકા લેખે ગુજકેટમાં થયા. હવે તમે એ લોકો બોર્ડનું જુઓ, એની આપણે સરવાળો કરીએ. બોર્ડમાં કેટલા થયા હતા ભાઈને? તો કે આડત્રીસ થયા હતા અને એને ગુજકેટમાં કેટલા થયા હતા? બાવીસ પોઈન્ટ તેત્રીસ. એટલે તમે જોઈ શકો છો એનું મેરિટ તમારે કેટલું બન્યું છે? તો કે ભાઈ સાઠ પોઈન્ટ તેત્રીસ જેટલું એનું મેરિટ બન્યું છે. અને ઇન કેસ તમે રમતવીર હો અથવા તો ખેડૂત પુત્ર અથવા તો ખેડૂત પુત્રી હોવ તો તમારા પાંચ ટકા વધુ ઉમેરાય, તો એમાં તમારે પાંચ ટકા, તો એને કેટલા થશે તમારું મેરિટ? તો પાસઠ પોઈન્ટ ને તેત્રીસ ટકા તમારું મેરિટ થશે અને એને આધારે તમારે કટઓફ છે એ જોવાનો છે. હવે જ્યારે નેક્સ્ટ વીડિયો આવશે ત્યારે આપણે કટઓફ છે એ આપણે જોશું કે ભાઈ કઈ કોલેજમાં કેટલા માર્ક્સે અટકું છે. એટલે હવે તમારે શું કરવાનું છે તો તમને લોકોને એ જણાવી દઉં, જો તમારે આવી જ એડમિશન રિલેટેડ અપડેટ જોતી હોય તો ખાસ કરીને આ ચેનલ તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમારું આ જ રીતનું મેરિટ બનાવીને તમારા કેટલા માર્ક થાય છે ને એ તમારે લોકોએ કોમેન્ટ બોક્સમાં લખવાના છે. ક્લિયર થઈ ગયું? એ ક્યાં લખવાના છે? કોમેન્ટ બોક્સમાં લખવાના છે. અને આવી જ એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારી વોટ્સએપ ચેનલને ફોલો કરવી હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને ફોલો કરી શકો છો. અને એગ્રીકલ્ચર રિલેટેડ એક સ્પેશિયલ વોટ્સએપ ગ્રુપ બનાવેલું છે, એમાં તમારે જોડાવવું તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. એટલે ખાસ કરીને તમે આ પ્રકારની મેં જે પ્રમાણે તમને ગણતરી કીધી એ પ્રમાણે ગણતરી કરીને તમારું મેરિટ કેટલું બને છે એ કોમેન્ટ બોક્સમાં ખાસ લખજો. અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.